વિરાટ નો સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોર પધારી રહ્યા છે મને જોવા કે મારા આગેમાં નો બેઠા સી ખોટું ના લાગે ઓસી કોમેડી કરું તો થાલ સમજ્યા વાત અને ખરેખર કોઈ પ્રોગ્રામ મહારાજ ની દયા માં આશાપુરા સોન કરા ચોમારા દરબાર સમાજ ની મારા બાપુ

પેરી તો લાગે તો બસ ઘરિયાલ પેરી તો ભાઈ અમાર ભાઈ હા અલ્યા કોમેડી કિંગ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી એક્ટર આ રહ્યા છે મારી મારી જોર મારી દરિયા Ah

અગર આવર તો જા નહીં પણ ખરેખર પણ તો બીક લાગે અને કોઈ કે ઝઘડો કઈ આવી છે મારે જવું છે તારા જવું છે ને કોઈડી ગાડી કે નાઈ બેઠો મને બાઈક માં શમ ના લઈ જને કું બાઈક મો જોઈ છે કું ગાડી મો જોઈ છે આવ રોમ રોમ જય મહારાજ જય માં ગરવાની વાત ઉભા બધા એક એક તો મહારાજ એમની મનો પૂર્ણ કરું અને ઠેકણો ના પડતો હકામ તો જે ઠેકણો પડી જાય હાબુએ થઈ જાય એવી પ્રાર્થના કરી ખોટું ના લગાડતા ભાઈ કોડી કા આપણ તો લાગે હા હા કોવા મનામ એ ફૂલ સુટ પહેન તો ભાઈ ખરા ખરા ગણી ખમ્મા ભાઈ ભાઈ બોલો હા આ ગોદરનાથ મહારાજ બાપુલા ખબર તો નહી બોડા નહીં અને ભગત છે તહાનો કરે કરે આયોજન મઠા ભાઈ આયોજન એક સ્વયંસેવક અને ભાઈ ભાઈ મારી મની સગા અને તમને બતા ઓક્સિજન ઓક્સિજન એટલે તમે જ્યાં સુધી તાળી ના પાડતા ઉલી કલાકારને મજા આવે નહીં બોલી બોલર દેખાય જો જોવાયી બાઈ અને સ્વયંસેવકો ને મારા તરફથી ને રોહિતભાઈ ને આપણા તરફથી મોજ કર્યા જલસા આ મારું તો માજો લે ગોળ પેના હોય તો તે પેના આવી હા અને તોતી એક વસ્તુ સન્માન છે બધું કોમ હા કેમેરા મેં ફોકસ કરું ને થોડું મલકન હવ જલસા આ સરસ મજાની વાત કરું છું આપણા સમાજ રીતિ વાત કરી આપણે હા તો થી आवाज આવી રહ્યો છે પ્રગતિ કરો તમે જાહરા અમારે રાગ રાગ હેજી જાય તમાર સા તમાર સા તેજું નીકળી જાય જબધુ કોમેડી કરી દઈએ નાટક કરી દઈએ કેમ તો ભાઈ ભઈ રૂતે ગારો ના બોલે દરેક ને ગારો પડું ભાઈ ભેળ હા સુંદરા ચૌહાણ ની કુલદેવી શ્રી આશાપુરા માતાજી નું પ્રાર્થના કરીએ કે તમે આખું પ્રગતિ કરો બરાબર

તેઓ પણ થોડું તમે પરમાઈ પ્રકાજ ઘણા ફિલ્મોમાં આવ્યા છે ઘણા પિક્ચરના એક્ટર છે પ્રકાજ મંડળા